બહુ મહેનત ના કરે તો ઉપર ઉપર અણી મરે તારો ધણી બીજું હોય. આ તો કંઈક મૂળના સદગુરુ મળ્યા હોય ને મૂળનું આપણને જ્ઞાન હોય, મૂળનું ધ્યાન હોય અને મૂળથી મનથી જ જો સેવા ભક્તિ થઈ જાય તો આપણું કાર્ય સફળ થાય. મનુષ્ય જીવન તો જો ને ગણ્યા ગણાય ને એટલા માણસ હતા તો અબજોમાં પહોંચી જાય સંખ્યા બધી. એટલે માણસની અંદર જે મન છે ને મન જો ગુરુના ચરણે આધીન બની જાય તો ભજનની કમાઈ થાય. એવી ગુરુની કૃપા વગર ભજન થતું નથી. પહેલી વસ્તુ કરવું છે બધાને પણ થતું નથી. મારા બાપ કમાણી ગુણ નથી કરવી ગમતી, પણ કૃપા સાધ્ય યોગ છે ને આપણે એમાં ખોટા મથડા મથી માયામાં પછી ક્યાંથી સાધના સિદ્ધ થાય? સાધનાથી સાધનની પ્રાપ્તિ થાય, સદગુરુની પ્રાપ્તિ ના થાય. આ નામનો યોગ કમાવો હોય ને તો સાધન ભક્તિ નહીં, મનનથી લાગી પડવાની જરૂર છે ગુરુમાં. શરીરના આ બધા સાધન તો એના માનીને એમાં લગાડી દેવાના. એટલું મારા બાપ સેવા ભક્તિ શરીરથી ભલે થાય પણ મન ના હોય તો બીજા જે બધા યંત્રો કામ કરે એમાં આપણું શરીર કાંઈ એક યંત્ર જ છે એક જાતનું. જો મન નહીં હોય તો, અને મનમાં ભાવ નહીં હોય તો મન એમાં રહેશે નહીં, સેવા ભક્તિમાં નહીં રહે. ટૂંકમાં તો દેખાડો રે, મનમાં રે ખરું ખરું ખરું, પણ દેખાડો રહી જાય અમારો. બહુ દેખાડા નાટકી ભક્તિ નથી, આ તો અંદરની અંતરંગ ભક્તિ મારા બાપ, મનથી લાગી પડવાનું. અને ઠીક છે, આમાં આપણે હવે એન્ટર થઈ જાય છે આપણે બધા, તો આજ નહીં કાલ નહીં પણ યોગ પાક છે, ધીરજની જરૂર છે. અને હમણાં હું બધા સેવા વખતે બધું છૂટાની થોડીક રામાયણ છે એટલે છૂટાનું કહેતો હતો. જો કે ગુરુ મળે એને છૂટા કરી જ દીધા, આમ બહુ છૂટા કરાવવા ફરવું નહીં, છૂટા કરી દીધા, તમને મુક્ત કરી દીધા. આ તો એક આપણી મહાપુરુષોની રહેણી માટે આપણું મોટા ભાગનું મન પૈસામાં હોય. નાનું છોકરું અત્યારે પૈસા આપો ને તો પૈસા મન વધુ હોય, એને માને એ આખું જતું રહે પૈસા બતાવતા. એટલે ઠીક છે, આપણે અનુભવી પુરુષોની સેવા કરી તો એ ફળદ્રુપ જમીન નહીં હવાય. હો, એકના અનેક કરીને આલા મારા ભોજા બાપા ખાસ કહેતા, એકના અનેક, એમે વાંધો નહીં મારા બાપ. પણ છૂટાના બાકી રાખવા તમને આવતી આઠમે, આવતી આઠમ નહીં આવતા જન્મે જો ભજન કરશો તો, ભજન કરશો તો આવતા જન્મે, અમે તો રહેવાના.
તમારે રહેવું હોય તો બસ અમે આ કઈ ભજનમાં ભાવ દેજો, ગુરુમાં ભાવ દેજો, કઈ ના આવડે તો વિશ્વાસ તો રાખજો. ભરોહાની ભક્તિ, મારા ભરોહાની ભક્તિ, વિશ્વાસ એ વળગી પડી ગયો. કાલા વાલા હરીના વાલા, આમાં બહુ આવડતની જરૂર નહીં, રાગતાલની બહુ જરૂર નથી, ઉપલક શણગારની કોઈ જરૂર નથી. આભૂષણની અંદરથી ભાવ, પ્રેમ, નિષ્ઠા, આ બધા નિષ્ઠાના ફળશો. ધીરજની જરૂર છે, ધીરજ. આપણે આજ મળીને કાલ થઈ જાય એવું નહીં. વાવો તો ખેડૂત વાવો કદાચ, પછી બીજા દાડે ખોદીને જોવા જાય ઉગ્યો ઉગ્યો દાણો ઉગ્યો, આ શું કરતું? ધીરજની જરૂર છે. તો ત્રીજા દાડે કોંટો કાઢે ને ત્રીજા દાડે પાંચમા દાડે કાઢે, છેવટે આઠમા દાડે તો કાઢો કોંટો. ધીરજની જરૂર. વાયુ એનો ઉગટો. કર્મ કોઈ વાંચ્યું નથી, ભક્તિ થોડી વાંચણી હોય મારા. અને ભક્તિરૂપી માના સંતાનો જો આપના ટેકા દેવા. આ જેટલા નામી અનામી સંતો ભક્તો થઈ ગયા, અવતારો થયા, પીર થયા, પેગમ્બરો થયા, તીર્થંકરો થયા, આ જેટલા યુગના મોટા મોટા મહાપુરુષો થયા, વલિયા થયા, સંતો થયા, આ બધાય ભક્તિ દેવોના મારા બાપ. આ ભક્તિ એની બધાની માં ભક્તિ, અને ભક્તિ પરમાત્માનો અંશ, અર્ધાંગીની ભક્તિ છે પ્રભુની પ્રિયતમા પદમણી રહે છે પ્રભુની પાસ. એટલે ભક્તિ આવે એટલે ભગવાનને કહેવું ના પડે. તમે માના કુખે જન્મ મળો એટલે એનો બાપ મળી જાય. જન્મ આપ્યો એટલે મા જ ગોત્યા છે બાપ. માના વળગ્યા એટલે બાપ ગોતતો ગોતતો આવશે ટૂંકમાં, કારણ કે મા વરેલી છે ને બાપનો. એટલે ભક્તિ કાયમથી પરમાત્માને વરેલી છે. નામનો નેઠો રાખજો, બને એટલી સેવા ભક્તિના વરા ફેરજો. બીજા આભૂષણો નહીં હોય તો ચાલશે, સેવા ભક્તિ હોય બસ. નાના મોટા છેવટે હું કહું આવું પાણી તો ભઈએ કોણ મારે. અહીં આવીને જે કરો ને ગુરુના આશ્રમમાં આવો ને પગલું માંડો ને ત્યારથી તમારી ભક્તિ ચાલુ થઈ જાય મારા બાપ. સત્સંગનો નિશ્ચય કરો, મારા સત્સંગમાં જવું હોય. આ તો અમુક માણસોને ખબર નહીં પડતી, વાયકની તારીખ આઘી આલે મારું, આપણી ગેરંટી વોરંટી બધું હોય. સંતો એમ કે તને હું 12 મહિના પછી મળી ના તો માનવાનું 12 મહિનાનું આયુષ સંતોએ આપણને આપી દીધું, નિર્ભય બનીને રહેવું. હવે આપણને 12 મહિના આવરણ નહીં આવે એવું હોવું જોઈએ. નિષ્ઠા તો હોય છે ને ગુરુમાં ભલા માણસ. અને ના જાય જો મોરાર સાહેબ ગયા તો નીકળવું પડ્યું તો, હા, જેસલના સમાધિમાંથી નીકળવું પડ્યું તો મળવા તો, કારણ કે મહાપુરુષોના વચનો કોઈ દી મિથ્યા ના હોય ભલા માણસ. પણ હવે તારીખ મેં આપણે આપણી તારીખમાં ગુરુ લાવી દઈ, સંતો લાવી દઈ, પણ એ કે ને એ તારીખ સાચી. પછી બુધવારના બારસ હોય ને તો એ જાઓ તમને આનંદ સમજ ટૂંકમાં. બાકી ગમે એટલા સોગડિયા ગમે એટલા મુહૂર્ત કાઢીને ગુરુ તેડાવો, પણ તમારી મરજીથી તેડાવો એના કરતા એની રીતે આવો ને એ વધુ કૃપા. એ કેમ કરતા શીખવું જોઈએ.
ઠીક છે, આપણે હવે બધાએ ગુરુ મહારાજના ઘરે ચડાઈ નહીં શકતા, પણ ગુરુનો મહિને 2 મહિને 5-6 મહિને આવો ક્યાંક હોય પ્રોગ્રામ, એને મળી જવું એ તમારા ઘરે જ આયા કહેવાય. એની નજરમાં આવો ને, કદાચ ઘરમાં ના આવે કે એની નજરમાં તો લાવો, નજરમાં તો યાદી રાખો બસ. ગુરુની યાદી એની આબાદી. એક વાત યાદ રાખજો, જેને જેના નામની યાદી છે, ગુરુની યાદી છે, એની આબાદી બસ. અને નામ ભજન માટે કોઈ કરવાની જરૂર નહીં, બેઠકની નહીં જરૂર. અને બાયુનો તો ખાસ છૂટ. સમજા, અંધારો પછેડો ઓઢીને ક્યાંય બેહવું નથી, કામ કરતા ધંધો કરતા બધાએ જે વર્તમાન સમયમાં તમારા જે કંઈ કર્તવ્ય કરતા મનમાં ભજન કરજો તો મારો નાથ દયાળુ માની લે તમારે. એના માટે કોઈ તમારે કામ મૂકીને ભજન કરવાની જરૂર નથી. તમારી પતિની આજ્ઞામાં રહ્યો, તમારા મા બાપને રાખો, હાઉહારાને રાખો, બાળકોનો ઉછેર કરો અને ઘરમાં જે વ્યવહાર તહેવાર કરો એને ગુરુના આગળ રાખો ને મનમાં નામનું ભજન રાખો તો એ તમારા વ્યવહાર તહેવાર એ ઉજ્જવળ થાય બરાબર. અને જો સંતો તો આ જગતમાં નામ કાયમ છે, પણ એ નામનો નામી ગુરુ જો દેહ રૂપે નક્કી કરો તો રૂપ નથી થતું ભજનમાંથી. એનું રૂપ તમે જ્યારે ધારણ કરો તો હાજર જ છો ગુરુનું રૂપ. પણ દેહ કરીને કોઈ મહાપુરુષો આજ સુધી અમર રહ્યા નથી, રહ્યા નથી. હા, ઠીક છે, તમે જેવા ભાવે ભજો ને એવા ભાવે તમને મળે છે, એ વાત નક્કી કરજો. અત્યારે માનો કોઈ ભોજા બાપા જોતા હોય ને, અત્યારે આવો ભલે સમાધિમાં હોય વડિયા, અત્યારે હાલ મળે એના એ રૂપમાં મળે, પણ તમારો વ્રેહ હોવો જોઈએ, વ્રેહ હોવો જોઈએ. નામમાં તો સહજ, પણ રૂપમાં નક્કી કરો તો રૂપમાં આવીને તમને દર્શન દે, યાદી કરો તો. પણ એવી ભૂખ નથી ને દર્શનની મારા પાસે. અત્યારે પ્રયાગમાં બધા નાવા જાય, પણ હવે ગુરુના ચરણમાં ચરણ ધોવા કોણ તૈયાર મારા બાપા? નાવા પણ જો ગુરુના ચરણ રહે ને એના પ્રયાગ કર્યા હોય, એના ઘરે જ પ્રયાગ છે. અને બધાય તીર્થનું મૂળ પ્રયાગ છે, એમ ગુરુ બધા તીર્થનું મૂળ જ છે, મૂળ છે મારા બાપ, બધાય તીર્થનું મૂળ એ પ્રયાગ જ છે. હાલતું ચાલતું પ્રયાગ આપણો ગુરુ મહારાજ છે. બરાબર. પેલા પ્રયાગે જવું પડે ને ધક્કા મૂકી મને તમે એક એક મળી શકો. અને પેલા પ્રયાગ કોઈ ન થઈ ને એટલે તો કોણ આવ્યું તું મારે? અને આ તો તમારી નજર આમ સામે રોડ ઉપર આવ્યા તો નજર હોય એની તો આવી ગયા ફલાણા ભાઈ, આવી ગયા લોકડા બેન આવી ગયા, નજર હોય એટલે મારા જો હરિની હજુરીમાં રહેવું હોય, એની હાજરીમાં રહેવું હોય તો સંતોની હાજરીમાં રહ્યો તો હરિની હજુરીમાં જ છો તમે મારા બાપ. બસ.
એટલે આપણે પાછા સત્સંગ કરશું. પેલા બાપાને સાંભળી, બાપા એ સેવા ભક્તિનો વડો એને ઓઢેલો છે ને સદગુરુના ભદ્રામણા બધું મનામણા રિહામણા બધું બાપાનો બધી રીતે બાપાને એમને રીઝવેલા છે. અને જે કંઈ બાપા તમને જે ચઢાવો ભક્તિની રીતિ નીતિ બતાવે સાંભળજો શાંતિથી. સત્સંગ બાપાનો સાંભળી, પછી કરશન બાપાને સાંભળી. બીજું એક વાત કહી દઉં, પાંચારામ બાપાનું શરીર રહ્યું નથી, પાંચારામ બાપા સર એટલે બીજે કદાચ અમે એમ માનો કે બાપા ના જાય એમ ના માનતા, એ બાજુ જેના લાભ લેવો અમે બીજમાં આવવાના જ છીએ અહીંથી. પછી પાછા બાપા ના આવે તો વિનુ બાપા આવશે, આવશે તો ખરા કઈ નહીં બધા. પણ દેહ કરીને કોઈ કાયમ રહેતું. 97 વર્ષે એવું પાવરવાળું હતું શરીર બાપા પાંચારામ બાપાનું, એનો એ પાવર ભોજા બાપાજીને જોયા હોય ને તો એમ લાગે પાંચા બાપાનામાં એ જ ગુણ. એવું શરીર લાલ એમને મૂકી દીધું, અરે પાંચડી છોડે મૂકી દીધું શરીર તો. એટલે દેહ કરીને મહાપુરુષો નહીં રહેતા, પણ ભાણ હાથમાં એટલે રવિનું પ્રાગટ્ય થાય થાય થાય. બોલો સદગુરુદેવ. સંત પરંપરા કાયમ સવારે.